જય શ્રી કૃષ્ણ મિત્રો. ઉનાળામાં ગણ્યા ગાંઠિયા શાક આવતા હોય છે અને એમાંય આપણે જો એકને એક રીતે શાક બનાવીએ ને તો કોઈને ભાવતું નથી હોતું. તો આજે આપણે એકદમ અલગ જ રીતે ભીંડાનું શાક બનાવીશું. તમને એમ થતું હશે કે ભીંડાના શાકમાં તો વળી શું નવું હોઈ શકે, પણ આજે આપણે લોઢી ઉપર એટલે કે લોખંડની તવી ઉપર શાક બનાવીશું, જેની માઇલ્ડ બોન્ડ ઇફેક્ટ આવશે અને એના કારણે સ્મોકી ફ્લેવર આવશે શાકમાં અને શાક ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. તો ચલો એકદમ નવી રીતે ભીંડાના શાકની રેસીપી શરૂ કરી દઈએ. અહીં મેં આશરે અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે, જેને મેં ધોઈ અને નેપકિનથી લૂછીને થોડીવાર પંખામાં રાખી દીધા હતા. હવે આપણે ભીંડાના ઉપર અને નીચેના જે ડીટિયા હોય તેને કાપી અને આવી રીતના ચીરો કરી લઈશું. આમાં ભીંડા બને તો નાના અને કૂણા હોય તેવા લેવાના, બહુ મોટા અને બીવાળા ભીંડા નહીં લેવાના. અત્યારે નાના નાના ભીંડા છે એટલે હું આખા ભીંડા રાખું છું, પણ તમે જો મોટા ભીંડા લીધા હોય તો તમે બે ટુકડા પણ કરી શકો છો. આની પહેલાં પણ મેં તમારી સાથે છ અલગ અલગ રીતે ભીંડાના શાકની રેસીપી શેર કરેલી છે. તમને અહીં સ્ક્રીન ઉપર એનો થંબનેલ દેખાઈ રહ્યો છે અને આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમારે તે રેસીપીઓ જોવી હોય તો તેના પર ક્લિક કરીને જોઈ શકશો. પણ આજે આપણે એ છ રીતથી પણ અલગ એકદમ નવી જ રીતે ભીંડાનું શાક બનાવીશું. આ શાક આપણે લોઢી પર બનાવવાના છીએ, એના કારણે એક સરસ સ્મોકી ફ્લેવર આવશે, જેના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આવી રીતના આપણે બધા જ ભીંડાને અહીં મેં તૈયાર કરી લીધા છે. તો અત્યારે આને સાઈડમાં રાખી દઈએ અને એક મસાલો તૈયાર કરીશું. એક વાટકામાં બે ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ લઈ લઈએ, જેમાં મેં સાતથી આઠ લસણની કળીઓ અને એક તીખું લીલું મરચું લઈને તેને ખાંડી લીધું હતું. હવે આની અંદર આપણે એક ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડીક ઓછી હળદર, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી શેકેલા શીંગનો ભૂકો લીધેલો છે મેં અહીં. તમારી પાસે શેકેલી શીંગ ન હોય તો તમે કાચા શિંગદાણાનો ભૂકો પણ લઈ શકો છો. સાથે એક મોટી ચમચી જેટલા તલ લીધા છે, જેમાં સફેદ અને કાળા તલ બંને મિક્સ હતા. એક ચમચી દળેલી સાકર મેં નાખી દીધી છે અને સાથે આપણે કાચી કેરી અડધી ખમણીને લઈ લઈશું નાની ખટાશ માટે. તમારે કેરી ન નાખવી હોય તો તમે આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ પણ નાખી શકો છો. અને આમચૂર પાવડર ઘરે કઈ રીતના સરળતાથી બનાવો તેનો વિડીયો હમણાં જ મેં તમારી સાથે શેર કરેલો છે, જેનો તમને અહીં થંબનેલ દેખાઈ રહ્યો છે અને એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું તેલ નાખી અને આ બધાને ચોળીને બરાબર મિક્સ કરી લઈશું. આમાં આપણે કોઈ પણ જાતના લોટનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણે જે ભરેલા ભીંડા કરતા હોઈએ ને એના કરતાં આનો ટેસ્ટ અલગ આવશે. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે ભીંડા જે કાપા કરીને રાખ્યા હતા તે લઈ લઈએ અને અહીં મેં લોઢી લઈ લીધી છે, એટલે કે લોખંડનો તવો લેવાનો છે. એ લોખંડની ઇફેક્ટ પણ આની અંદર આવશે એટલે ટેસ્ટ વધારે સરસ આવશે અને પ્લસમાં શાકમાં આયર્ન પણ મિક્સ થશે, જેના કારણે શાક હેલ્ધી પણ બનશે.
તો હવે આપણે ભીંડાના જે ચીરિયા કર્યા હતા એમાં મસાલો થોડોક થોડોક ભરી અને ડાયરેક્ટ આપણે લોઢી ઉપર જ મૂકતા જઈશું, જેમાં આપણે આ શાક બનાવવાનું છે.
બેન, બાને દયા તો રૂમમાં
આ શાકને બનાવતા કંઈ જ વાર નથી લાગતી, કેમ કે ભીંડો ખૂબ ઝડપથી ચડી જાય છે અને ખાવામાં રેગ્યુલર ભરેલા શાક કરતાં આ શાક વધારે ટેસ્ટી લાગે છે.
રૂમમાં છે બા.
તો તમે એક વખત આ શાક જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને બધાને રિક્વેસ્ટ છે કે જો મારા વિડીયોઝ ગમતા હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો આ ભીંડા બધા ભરાઈ ગયા છે, આને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. અને હવે ગેસની ફ્લેમ મેં ચાલુ કરી નાખી છે. એકાદ મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ ફૂલ રહેવા દઈશું એટલે લોઢી તપી જાય. અને આની અંદર આપણે બે ચમચી જેટલું તેલ નાખી દઈએ. આમાં આપણે રાઈ જીરું કોઈનો વઘાર નથી કરવાનો, બસ આવી રીતના ઉપરથી તેલ નાખી અને એકાદ મિનિટ પછી ગેસની ફ્લેમ સ્લો કરી અને આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે એક વખત આને હલાવી લઈશું, એટલે ભીંડા જે નીચેવાળા હોય તે ચડી ગયા હોય એટલે આપણે આની સાઈડ ફેરવી લઈએ આવી રીતના. અને એકદમ સરસ આની સુગંધ આવશે. તમે આ શાક આવી રીતના લોઢીમાં બનાવશો ને એકદમ મસ્ત સુગંધ આવશે આની. તો આવી રીતના હલાવી અને ફરીવાર ઢાંકીને ફરીવાર આપણે બે મિનિટ માટે થવા દઈશું. ભીંડાને ચડતા કંઈ બહુ વાર નહીં લાગે. તો જો ફરીવાર બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ અને હવે જે મસાલો બચ્યો હતો ભરતા તે આની અંદર નાખી દઈશું. અને સાથે જ આપણે એક ડોયા જેટલી છાશ આની અંદર નાખવાની છે, લગભગ એક વાટકી જેટલી. થોડી થોડી કરીને આપણે એડ કરીશું. પહેલાં થોડીક છાશ નાખીને આને મિક્સ કરી લઈએ. તમે વિચારતા હશો કે આની અંદર દહીં પણ એડ કરી શકાય, પણ જો આપણે દહીં નાખીશું ને તો દહીં ફાટી જશે, એટલે આની અંદર આપણે છાશ એડ કરવાની છે. અને છાશ બહુ ખાટી ન હોય તેવી લેવાની, નહીંતર શાકમાં ખટાશ વધારે લાગશે. બરાબર મિક્સ કર્યા પછી પાછી બાકીની છાશ પણ નાખી દઈએ અને આને મિક્સ કરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી અને આને આમ જ ખુલ્લું રાખીને એકાદ મિનિટ માટે થવા દઈએ. જો તમને એવું લાગતું હોય કે ભીંડા હજી કાચા કે કડક લાગી રહ્યા છે તો છાશ નાખ્યા પહેલાં જ તમારે ઢાંકીને હજી એકાદ મિનિટ થવા દેવાનું અને ભીંડા ચડી જાય પછી છાશ નાખવાની. તો હવે આપણે આને ફરીવાર એકાદ મિનિટ થવા દઈએ. તો જો એકાદ મિનિટ થઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી ઝીણી સુધારેલી થોડીક કોથમીર નાખી દઈએ. તો એકદમ ટેસ્ટી અને અલગ જ ફ્લેવરવાળું આપણું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બન્યું છે ને, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કયા સિટીમાંથી મને જોઈ રહ્યા છે. તો આજની આ શાકની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.